સાચું બોલ, સ્પીડમાં હતી જ નહીં.
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
અરે મને મારા ભાઈ અચમાં ના દેખાયું, નહીં તો બ્રેક ના મારું.
અલા તો
રૂપિયાદાર બાપના નબીરાએ કેટલાક માતાના ખોળાને ઉજાડીને મૂકી દીધા, 9 લોકોને કચડી નાખ્યા અને હવે સોશિયલ મીડિયા પર આ નબીરા તથ્ય પટેલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે સ્વીકાર કરી રહ્યો છે કે હા, મારી ગાડી 120થી વધુની સ્પીડમાં હતી.
સાચું બોલ, સ્પીડમાં હતી જ નહીં.
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
અરે મને મારા ભાઈ અચમાં ના દેખાયું, નહીં તો બ્રેક ના મારું.
અલા તો
વિડીયો તે જ સમયનો છે જ્યારે જેગુઆર ચાલકને બચેલા લોકોએ ધોઈ નાખ્યો. બે હાથ જોડીને નબીરો આજીજી કરતો રહ્યો અને તે જ સમયે તેને પૂછવામાં આવ્યું કે તારી ગાડી સ્પીડમાં હતી કે કેમ, ત્યારે તે સ્વીકાર કરે છે કે હા, હતી.
સાચું બોલ, સ્પીડમાં હતી જ નહીં.
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
અરે મને મારા ભાઈ અચમાં ના દેખાયું, નહીં તો બ્રેક ના મારું.
અલા તો.
તથ્ય પટેલે 9 જિંદગીઓને કચડી નાખી છે અને સરેઆમ જે તમામ નિયમો છે તેના ધજાગરા ઉડાવીને મૂકી દીધા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે તથ્ય અને તેના પિતા પ્રજ્ઞેશ પટેલ વિરુદ્ધ કયા પ્રકારની અને કેટલી કડક કાર્યવાહી થાય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. આ વિડીયો પર આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.